શ્રી પરશુરામ ભગવાનની અસીમ કૃપાથી શ્રી સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ વાપી દ્વારા આયોજિત અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે વાપીમાં પણ સૌ પ્રથમવાર પચીસ હજારથી પણ વધુ દીવા પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી પરશુરામ ભગવાનની અસીમ કૃપાથી શ્રી સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ વાપી દ્વારા આયોજિત અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે વાપીમાં સૌ પ્રથમવાર પચીસ હજારથી પણ વધારે દીપ પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તો મંડળ તરફથી આપણા પરિવાર સાથે દર્શનનો લાભ લેવા પધારશો તેવી અપેક્ષા કરવામાં આવી છે. આ કાર્યક્રમ તારીખ બાવીસ જનવરીના રોજ સાંજે સાડા છ કલાકે શ્રી અંબા માતા મંદિર, ગુંજન, વાપી સ્થિત યોજાનાર છે.
જય શ્રી રામ. ઇતિહાસમાં પહેલી વાર શનિ અને રવિની જગા પર આજે સોમવારની રાહ જોવાઈ રહી છે, કારણ કે રામજી આવી રહ્યા છે. રામજી આટલા વર્ષો પછી એમની ઘરે આવી પધારી રહ્યા છે, તો એ એના સ્વાગતમાં વાપીની જનતા પછાડી સુકારા રહે અને વાપીની જનતાને મારા તરફથી એક આમંત્રણ છે સમગ્ર વાપીની જનતાઓને કે ભાઈ, આજે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ વાપી તરફથી એક પચીસ હજાર દીવાનું યજ્ઞ કરવા જઈ રહ્યા છે અને એ યજ્ઞના સાક્ષી બનવા આપ સૌને હું અમિત ભટ્ટ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ વાપી તરફથી આપને આવકારું છું. આપ પધારો, આપણા ફેમિલી સાથે પધારો એવી અમારી નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
जय श्री राम।
જય શ્રી રામ.
शायद सदियों में पहली बार ऐसा हो रहा है कि लोग सोमवार की राह देख रहे हैं। ज्यादातर लोग शनिवार को रविवार की देर राह देखते थे, तो ऐसा क्यों बताइए?
हम सौभाग्यशाली हैं, इस राष्ट्र के साक्षी बनने जा रहे हैं। सदियों से संघर्ष, श्री राम प्रभु का प्रतीक्षा और युगों युगों का साक्षी बनने हम जा रहे हैं। हम कितने सौभाग्यशाली हैं, इस पीढ़ी के युवा हैं, प्रतिनिधि हैं और हमारे पूर्वजों का बलिदान है, जिसके लिए आप सभी वापी निवासी, उद्योग जगत, भारत के सभी प्रांतों को बसने वाले भाइयों बहनों को नम्र प्रार्थना करता हूं, विनम्र प्रार्थना करता हूं, आह्वान करता हूं कि इस दीप उत्सव में, इस कार्यक्रम में परिवार के साथ आप सहभागी बने। जय श्री राम, हर हर महादेव।
જય પરશુરામ. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ વાપી જ્યારે પચીસ હજાર દીપોત્સવનું અંબા માતા મંદિરમાં આયોજન કરી રહ્યું છે, ત્યારે હું પ્રોજેક્ટ ચેરમેન પ્રિતેશ જોશી, આ અમિતભાઈ ભટ્ટ અમારા પ્રમુખ સાથે આ કાર્યને અમે કરીએ છીએ. તો આ કાર્યનું શું રૂપરેખા છે એ અમિતભાઈ ભટ્ટ તમને કહેશે.
જય શ્રી રામ. જેવી રીતે અમારા પ્રિતેશભાઈએ જે કહ્યું કે આજે પચીસ હજાર દીવાનો યજ્ઞ થઈ રહ્યો છે, આજે પચીસ હજાર દીવા આપણા વાપી ખાતે કદાચ પહેલી વાર રેકોર્ડ બની રહ્યો છે, જ્યાં આપણે પચીસ હજાર દીવા સાથે સાથે આટલું સરસ તમે જોઈ શકો છો. અહીંયા આપણે જે હવનકુંડ છે એમાં જે રામજીની પ્રતિમા, આ તમે જુઓ રામજીની પ્રતિમા કેવી સુંદર બનાવી છે. એની સાથે સાથે જે આપણે અયોધ્યામાં જે રિયલમાં રામજીની મૂર્તિ સ્થાપન થઈ રહી છે એની આખી પ્રતિમા બની રહી છે. આ પ્રતિમા બનશે, એની સાથે સાથે અહીંયા બધું રંગોળીના કાર્યકાળ થશે. આ જે બધા બેનર્સ પડ્યા છે એ બધા બેનર્સમાં રામજીનો આખું જીવનકાળનો દ્રશ્ય અમે બતાવવાની કોશિશ કરી છે. આ બાજુ પણ આખા બધા દીવા અને રંગોળી, સાથિયા, હનુમાનજીની ગદા, અહીંયા શ્રી સ્વયં રામ પરિવાર આખો અહીંયા બિરાજમાન થશે રથ પર. બીજું અહીંયા દીવા થયા પછી આપણો જે આખો ગેટ છે, જે ગેટમાંથી અંદર સુધીની આખી એન્ટ્રી રંગોળીથી, દીવાથી, ફૂલોથી શણગારવામાં આવશે. તો મને વાપીની જનતાને પૂરેપૂરી ઈચ્છા છે કે બધા જ પોતાના સપરિવાર સાથે આ આ એક જે આપણો લાવો છે, એક તહેવાર છે જે દિવાળી કહેવાય, એ દિવાળીનો લાવો લેવા, આશીર્વાદ લેવા અંબા માતા મંદિરના પ્રાંગણમાં આવવા નમ્ર વિનંતી છે. હું અમિત ભટ્ટ, શ્રી સમસ્ત ગુજરાતી બ્રહ્મ સમાજ, વાપી.